તો ધન ઉપાર્જનની પ્રવૃત્તિ ચોક્કસ પૂર્ણ પુરુષાર્થ સાથે કરવી, પણ ધનનું અસલ સ્વરૂપ પણ જાણી રાખવું, જેથી જ્યારે સમાજને આપવાનું થાય, દાન પુણ્ય કરવાનું થાય, ત્યારે મન ખચકાટ ના થાય. એટલે એનું યથાર્થ સ્વરૂપ પણ જાણી રાખવું જોઈએ. Money can buy you good houses. It does not have the capacity to turn that house into a home. પૈસા છે આપણને સારું મકાન ખરીદી આપી શકે, પણ એ મકાનને ઘરમાં પરિવર્તિત કરવાની તાકાત પૈસામાં નથી. મકાન એટલે ખાલી સિમેન્ટ કોન્ક્રીટનું હોય, ઘર એટલે પરિવાર જ્યાં એ મકાનમાં સુખ શાંતિથી રહેતો હોય, એટલે એ મકાનમાંથી ઘર બને. Money has the power to give you the best healthcare plan and medicines. It does not have the power to give you good health. પૈસા છે આપણને સારી હેલ્થ કેર સિસ્ટમમાં લાવી શકે, સારી દવાઓ અને સ્વાસ્થ્ય સંબંધી વ્યવસ્થાઓ આપી શકે, સ્વાસ્થ્ય ન આપી શકે. નહીં તો આદિત્ય બિરલા, આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન, અત્યારે આ 10 લાખ કરોડનું કોંગ્લોમેરેટ છે, 51 વર્ષની ઉંમરે કેન્સરથી મૃત્યુ ન પામ્યા હોત. એમને ટ્રીટમેન્ટમાં કોઈ ખામી રાખી નથી, ઇંગ્લેન્ડ અને યુએસ સુધી ટ્રીટમેન્ટ કરી છે, પણ 51 વર્ષે મૃત્યુ પામ્યા. અત્યારે જે કુમાર મંગલમ બિરલા છે એમના પિતાશ્રીની વાત છે. એટલે સારામાં સારા સ્વાસ્થ્ય સંબંધી કેળવણી પૈસા લાવી શકે, સ્વાસ્થ્ય ન લાવી શકે. Money can buy you good beds but cannot guarantee you good sleep. પૈસા છે તમને સારો પલંગ ખરીદી શકે, પણ ઊંઘની ગેરંટી આપી શકતો નથી. ઉલટાની ઊંઘ ઉડાડ દેવું હોય છે. એટલે પૈસા અને પ્રસિદ્ધિ તમને જાઓ જલાલી આપી શકે, પણ ઊંઘ આપવાની તાકાત એનામાં નથી. એવી રીતે સિરીઝ તો બહુ લાંબી છે, પણ ટૂંકમાં તમને સારામાં સારો ખોરાક આપી શકે, પણ ભૂખ અને પાચન એ લાવવું એ પૈસાની તાકાત નથી. પૈસા તમને સારા કપડાં અને ઘરેણાં આપી શકે, પણ સૌંદર્ય ના આપી શકે. ટૂંકમાં, if there are 100 things that money can buy and make you happy, there are 100 things that money cannot buy, still you need it to become happy. 100 વસ્તુ એવી છે કે જે પૈસાથી ખરીદી શકાય છે અને સુખી થવાય છે. સામે 100 વસ્તુ એવી છે કે જે પૈસા નથી ખરીદી શકતું અને છતાં જીવનમાં આપણે એની જરૂર છે, જેમ કે મિત્રતા, વિશ્વાસ, પ્રેમ, લાગણીના સંબંધો, સ્વાસ્થ્ય, ઊંઘ.
એ પૈસા નથી ખરીદી શકતું અને તમે એનો એમેઝોન પર ઓર્ડર પણ નથી આપી શકતા. એ પૈસા જે નથી ખરીદી શકતું એ વાતની જીવનમાં વધારે જરૂર છે. આ વાક્ય સાથે કેટલા સહેમત છો? જે વાત પૈસા નથી ખરીદી શકતું એ વાતોની જીવનમાં વધારે જરૂર છે. પ્રેમ, વિશ્વાસ, સંબંધો, લાગણી, સ્વાસ્થ્ય, ઊંઘ, પાચન. એટલે પૈસાનું આ યથાર્થ રૂપ સ્વરૂપ જાણી રાખ્યું હોય, આપણી વ્યવસ્થા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરવો, પણ એ સિવાયની વાત, એ સિવાયની કમાણીમાંથી 10% તો સમાજ માટે વાપરવું જ જોઈએ. એ બેકગ્રાઉન્ડ સાથે આપણે આજની મુખ્ય વાત શરૂ કરીએ છીએ કે when selfless service happens, it builds bridges. નિસ્વાર્થ સેવા એ જ્યારે આપણે સમાજ માટે કરીએ ત્યારે આપણને ખૂબ લાભ થાય છે. એટલે આપણા સત્શાસ્ત્રોમાં એક વાક્ય લખેલું છે કે સેવા પરમો ધર્મ. પરમ ધર્મ છે કે નિસ્વાર્થ ભાવે સેવા કરવી. સેવાના અનેક પ્રકાર છે. પહેલો પ્રકાર છે કે લાઈફ સપોર્ટિંગ સેવા, કે જીવનને સપોર્ટ કરવું, એટલે ગરીબને કપડાં આપવા, કોઈને અન્ન આપીને એને જીવાડવો, એના કંઈક સ્વાસ્થ્ય માટે આપણે કંઈક દાન આપવું. બીજી કક્ષા છે લાઈફ સર્વાઈવલ સર્વિસીસ, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ આવે, જેમાં કોઈને. ત્રીજી સેવાઓ છે લાઈફ એનહેન્સિંગ સેવા, જેમાં એ વ્યક્તિના જીવનમાં સદગુણો પ્રેરવા, એને એક સારો નાગરિક, સજ્જન, ખાનદાન વ્યક્તિ બનાવવો, એ ત્રીજા પ્રકારની સેવા છે. એટલે લાઈફ સપોર્ટિંગ સેવા, લાઈફ સર્વાઈવલ સેવા એન્ડ લાઈફ એનહેન્સિંગ સેવા, આ બધા જ પ્રકારની સેવા છે. અને જે જે સંસ્થાઓ આ સેવા કરે છે એ બધી જ સંસ્થાઓ ખૂબ અભિનંદનને પાત્ર છે, કારણ કે એક વ્યક્તિ ચારિત્રવાન તૈયાર થાય એ સમાજને કેટલું અને ક્યાં સુધી આપી શકે છે એ કલ્પનાતીત છે. સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ડોક્ટર વિક્રમ સારાભાઈ હોય, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ હોય, આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી હોય, એક વ્યક્તિ આવા ચારિત્રવાન, સમર્પિત, સમાજ માટે નિષ્ઠાથી કામ કરનારા હોય તો એ સમાજ અને દેશને કેટલું બધું આપી શકે છે એ આપણી કલ્પના બહારની વાત છે. બીએપીએસ સંસ્થાએ 1991ની સાલમાં અમેરિકામાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા અમે ઉજવેલો. આખું ભારત અમેરિકાની ધરતી ઉપર અમે ખડું કરેલું. Art, craft, design, culture, tradition, dances, food.
એડિસનમાં મિડલસેક્સ કાઉન્ટી કોલેજના ગ્રાઉન્ડમાં સુંદર મયુર દ્વાર હતો અને સુંદર બધા પ્રદર્શનો હતા. એક પ્રદર્શન હતું આપણા ઉપનિષદોના જ્ઞાન પ્રમાણે બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ, સીમા રહિત વિશ્વ. 2600 સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે ત્યાં સેવા આપતા હતા. એ વખતે ભારત સરકારના કલ્ચરલ ડિપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી હતા કરતારસિંહ લુથરા, એ પોતે અમેરિકા પધારેલા. અમને એ વાતની માહિતી મળતા અમે એમને આમંત્રણ આપ્યું કે તમે તો સાંસ્કૃતિક વિભાગના ભારત સરકારના અગ્રેસર સચિવ છો, તો તમે અમારો આ સાંસ્કૃતિક મહોત્સવમાં પધારો. અને પોતે પધાર્યા. એમને મયુર દ્વાર પાસે આવીને ભવ્ય આ બધી કલાકૃતિ જોઈ એટલે અભિભૂત થયા. ત્યાં એમની નજર એક 8 વર્ષના બાળક ઉપર પડી, જેણે સ્વયંસેવકનો ડ્રેસ પહેરેલો, હાથમાં લાંબો લોખંડનો સળિયો હતો અને કોઈ કચરો પડ્યો હોય તો એ ઉપાડતો હતો. એમને જોતા ખ્યાલ તો આવ્યો કે આ સ્વયંસેવકનો ડ્રેસ પહેર્યો છે અને બાળક અહીંયા સેવા કરે છે, કારણ કે જુલાઈ ઓગસ્ટનો મહિનો હોય એટલે અમેરિકામાં સ્કૂલ્સમાં વેકેશન હોય. એ સીધા એ બાળક પાસે દોડી ગયા અને બાળકને પ્રેમથી પૂછ્યું કે "What is your name? તારું નામ શું છે?" એટલે પેલા બાળકે કીધું કે મારું નામ મયુર પટેલ. કરતારસિંહ લુથરાએ બીજો પ્રશ્ન પૂછ્યો કે "What are you doing here? તું અહીંયા શું કરે છે?" આ 8 વર્ષના બાળકે જે જવાબ આપ્યો એમાં સચિવના પગ નીચેથી જમીન ખસી ગઈ. આ 8 વર્ષનો મયુર એમ બોલ્યો કે "Here I am serving my country, my culture and my guru." હું અહીંયા મારી સંસ્કૃતિ, મારો દેશ અને મારા ગુરુની સેવા કરું છું. એક 8 વર્ષના બાળકના મોઢે, જે અમેરિકાની ધરતી ઉપર જન્મ્યો છે, અમેરિકાની ધરતી ઉપર એનો ઉછેર થયો છે, અનેક દેશોની અનેક પ્રકારની વ્યક્તિઓની વચ્ચે રહે છે અને ભણે છે અને હરે ફરે છે, એની વચ્ચે એ 8 વર્ષની ઉંમરે એ બાળકને પોતાની સંસ્કૃતિ વિશેની સભાનતા હોય કે મારી સનાતન હિન્દુ ધર્મની આ સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિનો હું બાળક છું, મારે એના મૂલ્યો પ્રમાણે જીવવાનું છે, સભાનતા હોવી એ સામાન્ય વાત નથી. અહીંયા ઘણી વખત નથી હોતી ને. આ તો અમેરિકાની ધરતીની વાત છે, ત્યાં જન્મ્યા ને ત્યાં ઉછર્યા. જે બીજું વાક્ય બોલો કે "I am serving my country", મારા દેશ ભારતની હું અહીંયા સેવા કરું છું. અને ત્રીજું વાક્ય બોલ્યો, માય ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની હું સેવા કરું છું.
ત્યારે કરતારસિંહ લુથરાએ ખૂબ પ્રેમથી એ નાના બાળકને આમ તેડી લીધો અને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા ત્યારે કરતારસિંહ લુથરા બોલ્યા કે સ્વામીજી, what you have created here on the land of America is unbelievable. I think because of this, the future of our country and countrymen is very great on the land of America. કે તમે જે અહીંયા સર્જન કર્યું છે આ સાંસ્કૃતિક મહોત્સવનું ને એક મહિના સુધી ચાલવાનું છે, એ દ્વારા તમે અહીંયા જન્મેલી આપણી ભારતીય પેઢી એના જીવનમાં સનાતન હિન્દુ ધર્મ, આપણી પ્રણાલિકા, આપણી પરંપરા, આપણી રીતભાત, આપણી રહેણી કહેણી, આપણી ખાણીપીણી એ તમે બહુ દ્રઢ કરાવી દીધી. આ જ્યાં પણ આપણું મન બેસતું હોય, તમારા બધાની વાત કરું છું, જ્યાં પણ આપણને રુચિ જાગતી હોય, જ્યાં પણ આપણો વિચાર ઠરતો હોય, ત્યાં અવશ્ય આપણે કંઈક ને કંઈક રીતે તને મને ધને અવશ્ય સેવા કરવી જ જોઈએ. અને તમારા સંતાનો માટે પશ્ચિમના દેશોમાં એક જબરજસ્ત વિચારધારા શરૂ થઈ છે, અહીંયા પણ થશે, હજી કદાચ વાર લાગશે, એકાદ પેઢી જશે, કે તમારા સંતાનો માટે તમારે એટલું જ ધન છોડવાનું કે એક નાનો ધંધો શરૂ કરી શકે. એટલું બધું ધન નહીં છોડવાનું કે મારે મર્સિડીઝ જોઈતી હતી ને મારા પિતાએ મને BMW લાવી આપી એટલે ખાડામાં નાખી દીધી. એટલું બધું ધન નહીં આપી દેવાનું કે રાત દિવસ જીમમાં અને ક્લબમાં પડ્યો રહી શકે. એની પાસેથી કામ અને મહેનતનું ગૌરવ તમે હણી ન લેતા, નહીં તો મા બાપ તરીકે તમે તમારા દીકરાનું ભવિષ્ય બગાડો છો. હા કે ના? એને કામનું અને મહેનતનું ગૌરવ આપો જીવનમાં કે બેટા, હું પણ નાની રકમમાંથી કમાઈને આગળ વધ્યો છું, મારી કમાણીથી મારે મોટો હિસ્સો સમાજ સેવામાં મારા આનંદ માટે અને મારા મોક્ષ માટે મારે આપવું છે. તને આટલું આપું છું, તું આમાંથી આગળ વધજે, તારું ભાગ્ય અને તારી મહેનત. એવું કામનું અને મહેનતનું ગૌરવ તમારે તમારા સંતાનોને આપવું જોઈએ. એ આપણે ખ્યાલ રાખવો જોઈએ. થોડું હોય એમાંથી થોડું આપીએ ને એનો પણ આનંદ છે. તમે આજે રાત્રે સૂતા પહેલા ગૂગલમાં એક શબ્દ નાખજો, સંદીપ બચ્ચે, એટલે બચ્ચેની અટક છે, સંદીપ એનું નામ છે. મુંબઈમાં બાંદ્રામાં આ વ્યક્તિ રિક્ષા ચલાવે છે. હવે આખો દિવસ જે રિક્ષા ચલાવતો એની આવક કેટલી હોય? 500, 800, 1000, 1200 તો બહુ મોટી રકમ કહેવાય. એની રિક્ષાનો ફોટોગ્રાફ્સ ગૂગલ ઉપર અવેલેબલ છે, તમે જોજો. સંદીપ બાગચેના રિક્ષા ઉપર લખ્યું છે, કે તમને 8મી માર્ચ એટલે ઇન્ટરનેશનલ વુમન્સ ડે, એના દિવસે બધા મહિલાઓને હું ફ્રી સવારી આપીશ. બીજું લખ્યું છે, કોઈ ખોટ ખાપણવાળા હોય, પુરુષ હોય કે મહિલા હોય, એને કોઈ ડિસેબિલિટી હોય તો એને પણ હું ફ્રી સર્વિસીસ આપીશ. ત્રીજું, કોઈ પણ વ્યક્તિ એને ઊભો રાખે કે મારે તારી રિક્ષામાં બેસવું છે અને એમ કહે કે આજે મારો જન્મ દિવસ છે, તો જન્મ દિવસની બધાય રૂપે હું ફક્ત 50% પૈસા તારી પાસે ચાર્જ કરીશ. એની રિક્ષાની અંદર બે પાણીની બોટલ પડી હોય, તમે રિક્ષામાં બેસો એટલે તમને પ્રેમથી કે સાહેબ પાણી પીવો. ત્યાં એક બે ન્યૂઝપેપર ને મેગેઝિન હોય કે તમે વાંચી શકો છો. અને બાજુમાં લખેલું છે કે તમે મને જે ભાડું ચૂકવશો એમાંથી 10% મુંબઈમાં અંધેરી વેસ્ટમાં એક આ અનાથ આશ્રમ ચાલે છે, ત્યાં મારે દર મહિને આપવાનું થાય છે, એટલે તમે આપેલું ભાડામાંથી હું 10% અનાથ આશ્રમમાં આપું છું. આ બાજુના બોક્સમાં છેલ્લા 10 મહિનાની મારી પહોંચ પડી છે, તમે જોઈ શકો છો. સંદીપ બાચિયાને કેટલી બધી સંસ્થાએ સન્માન્યા છે. આજની તારીખમાં જ્યારે આપણે એની વાત કરીએ ત્યારે હજી એ રિક્ષા જ ચલાવે છે. એને એમાંથી આનંદ આવે છે કે હું સમાજની સેવા કરું છું. એક રિક્ષાવાળો જો આ ભાવના રાખીને આવી સેવા કરી શકતા હોય તો આપણે બધા તો એનાથી ઘણી રીતે સુખી છીએ. આપણે ધારીએ તો આપણે પણ સેવા કરી શકીએ. Yes or no? Raise your hands if you say yes. આપણે પણ કરી શકીએ. ફરી વખત તમારામાંથી ઘણા બધા કરતા હશો, પણ હજી આપણે વિશેષ કરી શકીએ છીએ. તો આ સંદીપ બાચિયાનો આનંદ, કેટલી બધી નેશનલ ટીવી ચેનલ્સ એના ઇન્ટરવ્યુ લીધા છે, એનું પોતાનું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર લાખોનું ફોલોઈંગ છે. કહેવાનો મતલબ એટલો છે, આપણે જ્યાં છીએ ત્યાંથી આપણે સેવા કરી શકીએ છીએ. તો એ શ્રદ્ધા એ આપણે રાખવી જોઈએ. એ શ્રદ્ધા, એ પુરુષાર્થ એ આપણે કરવો જોઈએ.